Hey guys, good morning. Welcome back to my YouTube channel Chhaya Thakor vlogs vlogs vlogs. કેટલી ગોરી લાગુ છું ગાઈઝ, ફિલ્ટરનો કમાલ છે. અને હું આવી ગઈ છું મારા ફેવરેટ જ્યુસ સેન્ટર.
करेला नहीं डाला।
कर लेने डालना।
करेला और आलू नहीं डाला।
आप आलू डालते हो ना मेरे में?
तुम बोलेंगे तो डालूंगा। वो बोला जिंजर नहीं डालना, तो डाल दूंगा कल से।
क्या क्या डाला अभी?
इसमें गाजर, बीट, पालक, पुदीना, आमड़ा, हल्दी, आलू। आलू नहीं डाला, बाकी सॉरी सब डाल दिया। और दूध भी डाल दिया। बराबर बराबर है ना?
એકદમ બરાબર. ગાઈઝ, જીમ જવા નીકળી છું. જીમની પહેલાં થોડું હેલ્ધી ખાતી પીતી જવું, ભૂખ લાગી છે. હાય ગાઈઝ, તો જીમમાં એક કલાક થઈ ગયો છે. એક કલાક મેં શું કર્યું? એક કલાક સુધી મેં ટ્રેડમિલ પર વોક કર્યું છે એકદમ 4ની સ્પીડમાં. અને હવે ના, એક કલાક નહીં યાર, 40 મિનિટ, 40 મિનિટ વોક કર્યું છે મેં ટ્રેડમિલ પર 4ની સ્પીડમાં. અને હવે હું જઈશ ફરીથી ક્રોસફિટ કરવા અને પછી MX4 રૂમમાં જઈને કંઈ ફ્લોર એક્સરસાઇઝ કરીશ. બસ, હમણાં ખાસા 2-3 મહિના પછી જીમ ચાલુ કર્યું છે, એટલે કંઈ બહુ વધારે વર્કઆઉટ કરતી નથી. આજે મને ટ્રેનર એમ કહે છે કે તમે શું ખાલી જીમની ફીસ ભરવા માટે આવો છો? કેમ કે એમને મને કીધું કે તમારું માર્ચમાં પૂરું થશે એમ મેમ્બરશીપ. તો જ્યારે જ્યારે પૂરી થવાની હોય એના મહિના પહેલાં હું એકદમ એકદમ સ્ટ્રિક્ટવાળું રોજ જીમ આવું ને એ બધું કરું. પછી એમ થાય કે આટલું જીમ કરું છું તો લાવને પૈસા ભરી દઉં, લાવને પૈસા ભરી દઉં, મેમ્બરશીપ લઈ લઉં. મેમ્બરશીપ લઉં અને પછી પાછું આવવાનું બંધ કરી દઉં. પછી જ્યારે પૂરી થવાની હોય ને 1-2 મહિના પહેલાં અચાનક જાગું ને જીમ ચાલુ કરી દઉં. આ વખતે બી સેમ એવું જ થયું છે અને આ વખતે ટ્રેનરે પોતે મને કીધું કે તમે ખાલી ફોન પડ્યો ગંદો વાળો. આ વખતે ટ્રેનરે પોતે મને એવું કીધું છે કે તમે શું ખાલી જીમના પૈસા ભરવા માટે આવો છો, મેમ્બરશીપ લેવા માટે થઈને આવો છો? કેમ કે મારી મેમ્બરશીપ I think એ 7-8 વર્ષથી, જ્યારથી જીમ છે ત્યારથી ચાલે છે. વચ્ચે એકાદ બે વર્ષ નથી લીધી મેં. એના પછી મારી રેગ્યુલર મેમ્બરશીપ, પૈસા ભરું છું પણ હું જીમ આવતી છું નહીં. ફોન પડી ગયો છે, હવે જોવું પડશે, કંઈ થયું તો નહીં હોય. પણ ચાલો, બાય, હું જઉં. ક્યાં જઈને ખબર નહીં શું કરીશ. કંઈક તો ફ્લોર એક્સરસાઇઝ કરી લઉં.
જીમ પૂરું થાય છે અને હવે જઈએ ઘરે. ચલો ગાઈસ, ભૂખ લાગી છે મને, ભૂખ. ગાઈસ, મારી જીમ બેગમાં બતાવું શું શું છે. સ્લીપર, કેમ કે શૂઝ હતા, સ્લીપર અંદર નાખ્યા. આવડો નહીં, બીજો નેપકિન હશે, નેપકિન, ચ્યુઇંગમ, ચ્યુઇંગમ. આ કંઈ એક્સરસાઇઝ કરવા માટેના બેલ્ટ લાવેલી છું ડિકેથલોનથી, જેને મેં જિંદગીમાં ક્યારેય યુઝ કર્યા નથી. 3-4 વર્ષથી વધારે થઈ ગયું હશે, મારી પાસે પડ્યા છે પણ યુઝ નથી કર્યા. ઓકે, ગાડીની ચાવી, પરફ્યુમની બોટલ્સ કેટલી છે? 1, 2. જેટલા બી પૂરા થવાયા છે અને જેની કેપ મારી પાસે ઘરે નથી એ બધા હું જીમમાં મૂકી દઉં છું યુઝ કરવા માટે. બધા મિસ્ટ છે, બોડી મિસ્ટ છે, પરફ્યુમ બી છે. હા, એક પરફ્યુમ છે. 4, હજુ બી એક છે I think. હા, છે. આ કંઈ ઝુડિયોનું ખબર નહીં ક્યારે લીધું હતું, ક્યાંક બિલિંગ વિલિંગ કરાવતા ગમી ગયું હતું, તો મેં કીધું જીમમાં લગાડીશ, તો ઝુડિયોનું બી મિસ્ટ છે મારી પાસે. બધું મૂકવામાં આવશે અંદર. જીમ બેગ પણ જશે અંદર. ઓકે ગાઈઝ, મંદિર સાફ થઈ રહ્યું છે. આ છે ફુલાવર વટાણા ગવારનું શાક, રોટલી વઘારેલી છે રાતની, આ બટાકાની ભાજી છે અને આ છે રોટલો. ગાઈઝ, આ છે ઘીમાં શેકેલી, શું કહેવાય આ, ઘીમાં શેકેલી ખજૂર, આ છે હળદર અને આ છે મરચાં. ચલો જમવા ગાઈઝ. તું બાબુ?
સેન્ટા.
અને મમ્મી, તું શું બોલી?
Santa Claus.
Santa Claus.
અમે દેશી માણા કહેવાય, અમે દેશી ભાષા.
ચોકલેટ આપીને ગયા.
અને શું ખાય તું?
મને ચોકલેટ આપીને ગયા.
અમે કરકડિયા
આ કેપ બી પહેરડાઈ હતી, મને ચોકલેટ છે.
કરકડિયા ખાઈએ. કરકડિયા ચાની જોડે સરસ લાગે, પણ અમે હે ને દહીં નાખીને ખાઈએ કરકડિયા.
બતાવો કરકડિયા.
એમને ચોકલેટ ખવડાવી હતી આજે.
વાહ બાપુ વાહ,
આપો ને.
કોમેન્ટ કરજો કરકડિયા સીને કહેવાય, બરાબર?
જોઈ લીધું બધાએ, હવે શું કોમેન્ટ કરે મમ્મી?
ના તોય
તો એનો હાથ નહીં નાખવાનો.
તો રાતનું નામ હશે મમ્મી કરકરિયા.
ના ભાઈ ના. કોમેન્ટ કરજો કને કને ખબર હે કરકડ.
ચૂતકી.
કોમેન્ટ કરજો કને કને ખબર હે કરકડિયા સીને કહેવાય. બરાબર.
એ બાબુ, અહીંયા તો. બાબુ, તારે ક્યાં જવાનું છે?
Christmas party Aradhya.
પણ કેમેરામાં આમ રહે ને. હવે બોલ.
Christmas party my friend ના જો.
કોણ? ફ્રેન્ડનું નામ શું છે?
આરાધ્યા.
આરાધ્યા. બોલો.
પેડિયમ.
શું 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 શું?
પેડિયમ.
ફરીથી, એક મિનિટ. મમ્મી, તમે બોલો તો.
ના રે બાપા.
બોલ બોલ બોલ, એક વખત.
પેડીએમ.
બાબુ, બોલ તો બેટા.
પેડિયમ.
પેડિયમ નહીં,
મારા લોકોનું મેરો.
પેડિયમ.
પેલેડિયમ.
પેલિડિયમ.
પેડિયમ.
પેલિડિયમ.
પેલેડિયમ, પલેડિયમ યા પેલેડિયમ?
પેડિયમ.
શું છે?
આપણે એવું જ છે.
પલેડિયમ છે કે પેલેડિયમ છે?
બધાના અલગ અલગ એક્સેન્ટ.
હા, કોઈ પલેડિયમ બોલે, કોઈ પેલેડિયમ બોલે છે. મમ્મી, તું બોલ તો.
પેલિડિયમ.
હા,
પેલિડિયમ. પેલિડિયમ. હવે ના આવડે.
થોડું હજુ પાછી બાજુ ફરો, થોડી દૂર જા, દૂર જા. ક્યાં જવા માટે બબુ રેડી થઈ ગઈ છે?
મારા ફ્રેન્ડના ઘરે Christmas party.
Okay, bye.
Bye.
Lip balm તો લગાડી દે. હેલો ગાઈસ, તો સાંજ થઈ ગઈ છે અને હમણાં અમે લોકો બહાર ગયા હતા કામથી. એક મિનિટ, આ પ્લીઝ તો ઓકે, કોમેન્ટ વાંચતી હતી. શું કહેતી હતી હું? હા, શું કહેતી હતી? જીમથી આવીને પછી નાહી ધોઈને જમી કરીને પછી સૂઈ ગઈ હતી. સૂઈને સાંજે અમે લોકો બહાર ગયા હતા, હું અને પપ્પા કામથી. પછી અત્યારે ઘરે આવ્યા છીએ અને પપ્પા જમવા બેઠા છે. અમારે લોકોને ઘરે આવતા 8 વાગી ગયા હતા. તો મારું ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનું ઇટિંગ વિન્ડો બંધ થઈ ગઈ છે. 7 વાગ્યા પછી હું કંઈ જમતી નથી. પણ ઘરે શું બનાવ્યું છે હું તમને બતાવું. અને બબુ ગઈ હતી ક્રિસમસ પાર્ટીમાં એની ફ્રેન્ડના ત્યાં, તો ત્યાં શું થયું એ પણ તમને કહું. શું બનાવ્યું પપ્પા જમવાનું?
રોટલા અને રોટલી, ભરથું,
ખીચડી, રીંગણનું ભરથું, રોટલી અને દૂધ.
દૂધ.
બાબુ, તું ગઈ હતી બેટા ક્રિસમસ પાર્ટીમાં, શું થયું? તું પેલા કેપ ઊંચી કરતો, આની ઊંચી કર બેટા, કઈ દેખાતું જ નથી ફેસ. હા, શું થયું તું બોલ.
એને મને રમવા માટે બોલાય.
એવું? પછી
મેં પૂછ્યું
એના મમ્મીને ખબર હતી તને બોલાઈ તો?
ના.
એ નિશા, તું એક વાર કે.
એને આખું ઇન્વિટેશન કાર્ડ બનાવીને આપ્યું હતું કે you have invited in my Christmas party, પછી એડ્રેસ અને એની મમ્મીનો ફોન નંબર.
હા,
પણ મારે જો કે એની મમ્મીને ફોન કરીને કન્ફર્મ કરી લેવાનું હતું એ વખતે.
ડાયરેક્ટ મૂકીને.
અને આટલું નિશા કે એટલા સરસ રાઇટિંગથી ઇન્વિટેશન લખ્યું હતું, એટલે નિશાને એમ કે બધા ફ્રેન્ડ્સ તો બોલાયા હશે, આજકાલ બધા છોકરાઓ કરતા હોય ક્રિસમસ પાર્ટી, તો કંઈક હશે. એટલે નિશા ટાઈમ એમ બધું નોટ કરેલું હતું. એટલે નિશા
હા, એટલે ટાઈમ બી મેન્શન કર્યો હતો કે 3:30થી 4:30 એમ કલાકનો. મેં કીધું હશે ચલો કઈ એમ કે છોકરીને ખુશી માટે કંઈક રાખ્યું હશે.
ક્રિસમસ પાર્ટી હશે ઇન શોર્ટ નિશાના મનમાં એમ. એટલે નિશા મૂકી નાઈ તો એના દાદાએ ગેટ ઓપન કર્યો. એના દાદાએ ગેટ ઓપન કર્યો અને પછી નિશાએ ફોન કર્યો એની મમ્મીને કે ભાઈ હું મૂકીને ગઈ. એટલે મમ્મી ઊંઘમાં હતા, એ બેન, એ બબુની ફ્રેન્ડના મમ્મી તો ઊંઘમાં હતા. પછી કે હું તમને કોલ કરું, એટલે એમને કંઈક 5-10 મિનિટમાં ફોન કર્યો કે હા બોલો એમ. એટલે નિશાએ કીધું કે હું મૂકીને આવી છું, મૂકવા આવી હતી, એટલે કે સારું, એટલે એમને બી સારું કીધું એમ. પછી બબુને ખબર પડી ત્યાં જઈને કે આરાધ્યાને તો એની મમ્મીને તો ખબર છે જ નહીં કે આરાધ્યા એના મનથી ક્રિસમસ પાર્ટી રાખી છે. અને બબુ પૂછે કે બીજા ફ્રેન્ડ્સ ક્યારે આવશે, બીજા ફ્રેન્ડ્સ ક્યારે આવશે, જો હશે છે. તો આરાધ્યા ઇન્વિટેશન આપેલું બધું ફાડી નાખ્યું કે મમ્મીને ના કહેતી. એટલે ઇન શોર્ટ મમ્મીને બિચારીને ખબર નથી કશું. અને નાની ટેણીએ ક્રિસમસ પાર્ટી જાતે not vote કરીને બધાને ઇન્વાઇટ કરેલા, એમાં બબુ એક જ પહોંચી હતી, કદાચ બીજા લોકોને ખબર નહીં. બીજા લોકોને ઇન્વિટેશન આપ્યું હતું બેટા? નહોતું આપ્યું? કોઈને નહોતું આપ્યું? હા, એટલે બંને પછી કલાક જેવું રમી, 1.5-2 કલાક જેવું, પછી ઘરે આવવાનું કહેતી હતી. એટલે પછી નિશા જઈને લઈને આવી. અને સારું હતું કે અમારી બિલ્ડિંગની એક્ઝેક્ટ પાછળ જ ગઈ હતી, એ બીજી સોસાયટીમાં ગઈ હતી, પણ ક્યાંય દૂર નથી પહોંચી ગઈ ક્રિસમસ પાર્ટી ક્રિસમસ પાર્ટી કરીને. અને એની મમ્મીએ તો એને રેડ કપડાં શોધીને તૈયાર કરી અને ટી શર્ટ બી એ પહેરી છે ને, એ નિશાની પહેરી છે. નિશા માટે હું બોમ્બેથી લાવી હતી એ ટી શર્ટ, એને પહેરી છે, કેમ કે નિશા એને કંઈક બ્લેક પહેરાવતી હતી. મેં કીધું ક્રિસમસમાં વ્હાઇટ યા રેડ કલરના કપડાં પહેરાવ. તો પછી નિશા કહે કે એની પાસે રેડ કશું છે નહીં, ચલો મારું પહેરાવી દઉં. તો એમ કરીને બિચારીને રેડી કરીને મોકલી અને દાવપાણી.com થઈ ગયું છે બબુનું. દાવ પાણી થઈ ગયું? શું જમવા બેઠી તું? પલાઠી મારીને બેસો.
જલસો જલસો પડી ગયો ને, જલસો પડી ગયો.
પણ આજે સેન્ટા બી આયા હતા.
જલસો શું? એ તો સ્કૂલમાં આવ્યા હતા ને બેટા. શું જમવા બેઠી તું પણ?
મજા આવી ને પણ.
હા, સ્કૂલમાં.
તું અત્યારે શું જમવા બેઠી છું?
ખીચડી.
અને શાક કોણ ખાશે?
નહીં ખા.
નહીં ભાવતું ને?
ના.
દૂધ ખાવું?
ના.
દૂધ નાખી આપો, ખીચડીને દૂધ ખવડાવો.
હું ગઈ એમના ઘરે, એ કે સૈનિશાને ઘરે આવું છો તો હું લેવા ગઈ એટલે કે આવો આવો અંદર.
એના ઘરમાં તો કોઈને નથી ખબર.
ગઈ, પાણી વાણી આપી, પછી મેં તો બધા જતા રહ્યા.
તો એમનો રિસ્પોન્સ શું હતો?
તો કે એમાં એવું હતું કે એને જાતે ને જાતે.
પછી એ લોકોએ કીધું એટલે એ લોકોને બી દાવ ખબર પડી કે શું થયું એમ.
હા, કે અમને કોઈને ખબર જ નથી કે આને આવું કઈ કર્યું. જો કે કાલે સ્કૂલેથી આવીને આરાધ્યા એની મમ્મીને બી એ જે બનાવ્યું હતું ને એના ચીક એ આપ્યું હતું, પણ એમના મગજમાં એવો વિચાર નહીં આવ્યો હોય કે આવું કે
ગાઈસ, ક્યાં ગામને આપી નહીં હશે. ગાઈસ, થયું અમારે બબુ સાથે આજે દાવપાણી.com.
છોકરાઓ.
બબુ, મજા આવી?
જલસો પડી ગયો ને,
પણ તારું ટોપું તો ઊંચું કર, કઈ દેખાય.
જલસો.
ગાઈઝ, આ મારું નાઇટ ડ્રેસ છે જે હું મનાલી ગઈ હતી બહુ જ પહેલાં, ત્યારે મેં પહેર્યું હતું અને અત્યારે મેં બબુને આપી દીધું છે. એટલે બબુ મેડમ રોજ ઘરમાં બહુ ઠંડી લાગે ને એટલે આ પહેરી રાખે છે. અને મેં એને કીધું કે આપણે ફરવા જઈએ ત્યારે પહેરજે તું, પણ હાલ પહેરીને એ બગાડી દેશે, એટલે મોટી થશે ત્યાં સુધી રાખશે નહીં.
હાય.
હાય ગાઈઝ, તો બસ કંઈ છે નહીં વધારે વ્લોગમાં. ટ્રાય કરું છું કે ડેલી વ્લોગિંગ કરું. તો આ હતો આજનો વ્લોગ અને બસ એની સાથે જ આ વ્લોગનો હું એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બે છોકરાનું
અને બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં.
બે છોકરા મોટા
કોમેન્ટ કરજો કે હું એવરીડે વ્લોગ અપલોડ કરું કે એક દિવસ છોડીને એક દિવસ છે.
વૈભવ વિહાસ.
અત્યારે ખાસા ટાઈમથી મેં કન્ટિન્યુ કર્યું છે, એવી રીતે કરું કે એવરીડે અપલોડ કરું, એ મને કોમેન્ટ કરજો. ઓકે, ચલો ગાઈઝ, બાય બાય.